હેલો, જય શ્રી કૃષ્ણ. આજે અમે માધવનગરના બધા જોડલા ભુજ પ્રવાસ જઈ રહ્યા છીએ. ખૂબ જ ખુશ છીએ. જોઈ શકો છો, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. ચેતનભાઈ બધાની સેલ્ફી લઈ રહ્યા છે. નારણભાઈ ને હિંમતભાઈ, નટુભાઈ ને બધા. આગળ જોજો, ખૂબ જ એન્જોય કરશો. કાલનો વીડિયો જોયો હશે તો કાલે કપલ ડાન્સ ટ્રાવેલ્સમાં અને કર્યા હતા. ન જોયો હોય તો ચૂકતા નહીં, જોઈ લેવા વિનંતી. જોઈ શકો છો, બધા એકદમ એક્સાઇટેડ છે, એક્સાઇટેડ, બહુ જ ખુશ છે. પણ રિટર્ન એટલા જ ખુશ હતા. અમને એમ હતું કે થાકી જશે, પણ થાક્યા નતા. હવે બધા જોડિયા જોડિયાને બેસાડે છે. અમે દેરાણી જેઠાણી સાથે બેસી ગયા હતા. હવે બધા જોડિયા સેટ કરે છે. કપલ કપલ બેસો, એકલા એકલા નહીં. આ મોટા તો પહેલેથી કપલમાં બેસી ગયા હતા, પણ અમે નાના નતા બેસ્યા. હવે બધાને સેટ કરે છે. હવે આ અમારા બે કુંવર નેવની ફોટો પાડે છે ક્રેડિટ કાર્ડથી. હવે અમે ભુજ પહોંચવા આવ્યા. ત્યાં જઈને નાસ્તો કર્યો. પૌવા સાથે જ લઈ ગયા હતા. સવારના વહેલા જ 7 વાગે નીકળી ગયા. પૌવા અને ચા, કોફી પીતા હોય કોફી. બાકી ઉપવાસ હોય એ ફરાળી ચેવડો ખાઈ રહ્યા છે. ચા આવી ગઈ છે. ત્યાં બાજુની હોટલ હતી, ત્યાંથી ચા અને કોફી લીધા. જોઈ શકો છો, મારા પાસેથી પૌવા બનાવડાવી આવ્યા હતા. જોરદાર પૌવા હતા. દેખાઈ રહ્યા છે ટાંકીમાં. બધા ખાઈ ના શકે એટલા પૌવા હતા, વધી પડ્યા. હવે અમે પહોંચી ગયા છીએ રુદ્રમાતા મંદિર. ત્યાં બાળકો માટે પ્લે એરિયા છે. જોઈ શકો છો, છોકરા તો આવીને સીધા હિંચકા ખાવા, લપસણીમાં.
લાગી ગયા. આ બધા ઊભા છે. વિશાળ જગ્યા છે. રુદ્રાણી જાગીર, માતા શ્રી મોટી રુદ્રાણી જાગીર. જાગીર છે જૂની, વિશાળ જગ્યાએ. આ જોઈ શકો છો મજુભાભીને કમળાબેન, બધા ત્યાં કામવાળા હશે કે બધા સાધુ સંતોને રહેવાનું. આ બધા સાધુ સંતો દેખાઈ રહ્યા છે, એ તૈયાર થઈ રહ્યા છે, ગાડીમાં ક્યાંક જવાના હશે. જોઈ શકો છો બધા નાના નાના મંદિર, રુદ્ર માતાનું મંદિર, ભૈરવ મંદિર, બધા મંદિર છે. બધા અમારા ભાઈ બંધુઓ, અમારી બહેનો બધી બધા દર્શન કરી રહ્યા છે. બટુક ભૈરવ મંદિર, બધા નાના નાના મંદિર છે, જોઈ શકો છો. બહાર નામ છે જ. શંકર ભગવાનનું મંદિર, રુદ્રેશ્વર મહાદેવ, ક્ષેત્રપાળ દાદા. દાદા દર્શન કરી રહ્યા છે. રાજુ પટેલ મારા નણંદોઈ છે, હેમંતભાઈ. તો તમે પણ સાથે દર્શન કરો. ઓમ નમઃ શિવાય શંકર ભગવાન. આ ત્યાંના સંતને બેસવાનું ગાદી. મોટી રુદ્રાણી જાગીર. પાણી બધા પી રહ્યા છે. પરેશભાઈ, રાજુભાઈ, કમલેશભાઈ. ત્યાં સંત બધા સમાધિઓ છે. વિશાળ જગ્યા છે, જોઈ શકો છો. એટલા જૂના ઝાડવા, ગણપતિ બાપ્પા મોર્યા. ત્યાં બહેનો દર્શન કરી રહી છે. જો ધજાના દર્શન કરી લો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ત્યાંનો ઇતિહાસ હશે કંઈક, અમે પૂછા ન કરી. લગ્ન દર્શન કરીને આવી રહી છે. રુદ્ર માતાનું મંદિર મેન, જે રુદ્ર માતા તરીકે જ ઓળખાય છે. જ્યાં હનુમાન દાદા, જય હનુમાન, ગણપતિ દાદા, અખંડ ધૂણો. ત્યાંની સુગંધ એટલી સરસ હોય ધૂણાની. જય રુદ્ર. ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો, બધા ભાઈઓ દર્શન કરી રહ્યા છે. હવે આવ્યા રુદ્રાણી ડેમ જોવા. જુઓ, કેટલો મોટો ડેમ છે. હમણાં તો ચોમાસો ગયો છે, જોકે ચાલુ જ છે. વરસાદે મોડો મોડો આવે છે. મસ્ત મજાનું લીલુંછમ પાણી. આ બધા ભાઈઓ બેઠા છે, ઊભા છે, ફોટોગ્રાફી ચાલી રહી છે.
અમારા નણંદોઈ ને નણંદ. જો જગ્યા કેટલી પડી છે વિશાળ, ગમે ત્યાં બેસો બધે છાંયડો, એકદમ મસ્ત ઠંડકવાળું વાતાવરણ. ખરેખર ત્યાં અમે આરામથી ફર્યા, આરામથી બેસ્યા, ત્યાં વાતો કરી, ફોટોગ્રાફી કરી, ખૂબ એન્જોય કરી. પાછળ જોશો ફોટા આવે જ છે બધા. આ અમારો ગ્રુપ બધાને નજીકથી જોઈ શકો છો. આ ડૉક્ટર સાહેબ છે, ડૉક્ટર રાહુલ, ગાયના ડૉક્ટર છે. આ અમારા ફોટોગ્રાફર મનીષાબેન. અમે ત્રણ દેરાણી જેઠાણી. મારા કાકાજીની વહુ છે બંને, રિમ્પલ ને ગીતા ભાભી. અમારી બધી બહેનોનું મંડળ જોઈ શકો છો, ફોટોશૂટ કરાવવાના છે. મારા જેઠજી મગનભાઈ હવે સેલ્ફી લઈ રહ્યા છે. ખૂબ જ મજા પડી અમને. બિદડા માધવનગર કપલ ગ્રુપ જોઈ શકો છો.
હવે ચોરી.